જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જ હશો ને? આજે આપણે આવી ગયા છો બાલારામ, કારણ કે આઈકણ આજે છે ને પાણી ચાલુ હતું એટલે કીધું એન્જોય કરતા આવીએ. અને આઈકણ આપણે આવ્યા તો છીએ, પણ આઈકણ તમે જોઈ શકો છો કે કચરો, કોઈ સાફ સફાઈ તો આઈકણ કોઈ રાખતું જ નથી. અને તમે આજુબાજુ જોઈ રહ્યા છો કે આઈકણ છે આગળ થોડી બજાર જેવું અત્યારે હવે થઈ ગયું છે. અને અત્યારે પછી શ્રદ્ધાળુ ખૂબ જ આવે છે, કારણ કે ચોમાસાનું છે ને બધું, એટલે આઈકણ બધા ઘણા બધા લોકો અત્યારે દર્શન કરવા આઈકણ આવે છે. ને આપણે આઈકણ આવ્યા તો છીએ, પણ આઈકણ પોલિથીનનો એટલો ભરમાર છે ને વાત જ પૂછો ના, ને એટલી ભાઈ કચરો કરી નાખ્યો છે ને કે કોઈ સફાઈ પણ કરતું નથી આઈકણ તમે જો. અને આપણે આગળ જઈએ ને આગળ અમારા ભાઈ રહ્યા જો. હવે આઈકણ આ બેઠા છે ને, બેઠા બેઠા મને બતાવે છે. હવે આમને શું કહેવું, હવે હું તમને બતાવું તમને. હા જો આપણે મંકી રાજા આઈકણ આવી ગયા છે ને જો કેવા બેઠા છે, શાંતિથી બેઠા છે. અને તમે જુઓ આ કચરો, અને જે આપણે રાજસ્થાનથી પાણી આવે છે ને આઈકણ સીધું નીકળે છે ને જે આપણે દાંતીવાડા ડેમ છે ને ત્યાં જ જાય છે. અને ભાઈ એમાં લક્ષ્મણભાઈ છે ને આઈકણ છે ને કે અમારે ફ્રૂટ આઈકણ છે ને કે ભૂખ્યો છો તો પેટમાં બળે છે. જો આઈકણ ફ્રૂટ છે, તારે ખાવું તો ખાઈ લે ભાઈ. આઈકણ 20 રૂપિયામાં જ આપે છે, એટલે તારે ખાવું હોય તો ખાઈ લે ભાઈ. અરે ફ્રૂટ જ છે ભાઈ, કોઈ હાનિકારક છે નહીં, કોઈ ઓર્ગેનિક, ફૂલ ઓર્ગેનિક, કોઈ દવાથી તો પકવેલું હે નહીં ભાઈ. એટલે તારે ખાવું તો લઈ લે ને. આઈકણ આ નાની એક બજાર છે ને, આપણે આગળની તમને ભાઈ બતાવીને આઈકણ ચણા મસાલા પણ તમને મળી જશે. જો આ છે આપણા ચણા મસાલા. એટલે ભાઈ તમારે પણ ખાવું હોય તો આવી જાઓ ભાઈ, નાસ્તો બાસ્તો કરવો હોય. અને અમારે એક ભાઈ છે એ તો પાછળ છે, હવે ક્યારે આવે કોને ખબર એ તો. જો ભાઈ આપણે આઈકણ આવી ગયા ને એટલે સ્કૂલના છોકરાને એન્જોય કરવા છે ને એમના ટીચરો લઈને આઈકણ આવી ગયા છે. એટલે અત્યારે છે ને બધા નાના બાળકો છે ને આપણે આઈકણ ખરીદી કરે છે ને. હા, આપણી આગળથી ભાઈ આ રસ્તો જવાનો છે ને ત્યો જ બજાર છે ને આગળ છે ને એ પાણી આવે છે ને આપણે છે ને સીધું આપણે હવે આઈકણ આ મંદિરે ચડવાનું છે, કારણ કે આ મંદિરે કંઈક એવું છે કે 24 કલાક એની અંદર જે શિવલિંગ છે ને એના ઉપર પાણી ચાલુ રહે છે, એટલે આપણે ત્યાં આપણે જોવાનું છે. મિત્રો આપણે આ આઈકણ તો આવી ગયા ને આપણે છે ને હવે મંદિરના અંદર જવાનું છે, કારણ કે અંદર જે 24 કલાક જે શિવલિંગ ઉપર પાણી પડે છે ને એ તમને ચમત્કાર બતાવવાનો છે. એટલે છે ને આપણે હું અને લક્ષ્મણ ને ભરતસિંહ ત્રણેય આઈકણ આવી ગયા છો. આજે તમને બાલારામ મંદિર દેખાય છે, આઈકણ આજુબાજુ આઈકણ પાણી નીકળે છે અને જે ચમત્કાર છે કે 24 કલાક ત્યાં પાણી પડતું જ રહે છે ને એ તમને રહસ્ય બતાવવાનું છે. એટલે બન્યા રહેજો વીડિયો સાથે.
એટલે ભાઈ, આ છે બાળારામની જગ્યા ને હવે આપણે છે ને હવે જવા નીકળવું છે આઈકણથી. હવે જવાનું છે આપણે ઘરે. એટલે આવા જ બ્લોગ જોવા માટે અમને ફોલો કરી નાખજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરવાનું તમે ભૂલતા નહીં.